નમસ્કાર દર્શક મિત્રો, હું છું fenilbkukadiya. sarvejansevatrust Surat દ્વારા સંચાલિત વિદ્યાર્થી આપઘાત રોકો અભિયાન દ્વારા પ્રેરિત vatonokhajano podcast સિરીઝમાં આજે તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમારા ખાસ મહેમાન બન્યા છે અને આજ તો મારા માટે ગર્વની વાત છે કે અમારા પરિવારના મોભી અને સામાજિક અગ્રણી, ઘણી સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા છે એવા શ્રી narendrabhai kukadiya, કે તેમનું આજે અમને podcast લેવાનો મોકો મળ્યો છે. આખા podcast નું ટૂંકમાં સાર કહું તો મુખ્ય મુદ્દા છે કે કુટુંબ, સેવા, સંબંધ અને યુવાન દીકરા દીકરી ઉપર આજે podcast થવા જઈ રહ્યું છું. ક્યાંક સાંભળેલી, ક્યાંક સમજેલી અથવા કંઈક આંખે દેખેલી વાતો અને લોકો નવા શબ્દો અને નવા વિચાર આપવા માટે અમારી સાથે શ્રી narendrabhai kukadiya, વરાછા બેંકના ડાયરેક્ટર અને ઘણી સંસ્થામાં સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા podcast માં.
Thank you.
આપણે શરૂઆત કરીએ કે તમારું એજ્યુકેશન અને તમારા ગામ વિશેની ગમતી વાત આપની.
મારું એજ્યુકેશન હું સાયન્સ ગ્રેજ્યુએટ છું, બીએસસી મેં કર્યું છે. મારું વતન બે રીતે છે. જેમ કૃષ્ણ ભગવાનને હતું ને એ રીતે મારું નિર્માણમાં એ રીતે ઈશ્વરે મૂકેલું છે. મારું પિતૃ ગામ ગામ ગણું તો શાખપુર છે. મારો જન્મ મોસાળમાં થયો, મોટો પણ હું મોસાળમાં થયો છું અને મારું જન્મસ્થળ હું લખું છું ગારીયાધાર.
સરસ અને ગર્વની વાત છે કે કૃષ્ણ ભગવાનની જેમ તમને પણ બે મા બાપ અને મળ્યા છે.
મળ્યા છે,
આગળ વાત કરીએ કે તમે શાખપુરની વાત કરી તો શાખપુર એટલે મા ખોડિયાર માનું સ્થાન, તેમનો ડુંગર છે અને આશીર્વાદ છે.
બિલકુલ
તો એ ગામ વિશે આપની ગમતી વાત અને આપના અનુભવો અંતઃકરણથી.
બરાબર. ગામમાં ખોડિયાર મારા કુળદેવી છે, એટલે પ્રથમ તો મા ખોડિયારને નમસ્કાર કરી. અને ગામમાં હું મારું બાળપણ પણ નથી ગયું, હું ગામમાં એટલો બધો રહ્યો પણ નથી, પણ ગારીયાધાર નજીક છે એના હિસાબે મેં સાંભળેલી અને ક્યારે જવાનું થયું હોય તો જાણેલી વાત જે છે એ હું તને જણાવું કે ધાર્મિક સ્થળને હિસાબે એક તો શાખપુરનું ઘણું મહત્ત્વ હતું આપણા વિસ્તારમાં. બીજું, જે તે સમયે આ આપણા પહેલાં વાત કરી કે કોઈની લાગણી કે એવી કોઈ વાત નથી, પરંતુ જ્યારે પરિસ્થિતિ એવી હતી કે જ્યારે મેડિકલ સાયન્સનું એટલું બધું ત્યાં ઉપલબ્ધિ નહોતી જે તે વિસ્તારમાં, મોટાભાગના લોકો ખેતી સાથે જોડાણેલા હતા.
હા, બરાબર.
એ દરમિયાન ચોમાસામાં નાના મોટા કંઈ વીછી કરડવાના, ગેરું કરવાના બનાવ બનતા, ત્યારે હું એવું સાંભળતો કે શાખપુર જઈ અને એક દોરો લઈ આવો.
હા,
એ સાયન્સની વિરુદ્ધની વાત નથી કોઈ, હા, પણ એક શ્રદ્ધાની વાત, અને એમાં લોકોને સારું થતું હતું.
પણ એક શ્રદ્ધાની વિશ્વાસ. હા
એવી જ બીજી વાત એક હતી હાડવૈદની. એ પણ મને એમ છે આજુબાજુના ગામમાં ઘણા દૂર સુધીથી લોકો આપણા ગામમાં એ સેવા માટે પણ આવતા હતા.
હા
આ બે વસ્તુ ઉપરાંત મારા માટે બહુ જેને શાખપુરનું ગૌરવ કહી શકીએ, એટલે સારું ગામ કહી શકીએ, એ વસ્તુ ક્યારે બની કે જ્યારે હું લખતા વાંચતા શીખ્યો મારા એજ્યુકેશન દરમિયાન. મારા બાને મેં પૂછ્યું કે તમને વાંચતા કેમ નથી આવડતું, અને તમારી જ ઉંમરના દાખલા તરીકે શાખપુરમાં છે મહિલાઓ, એને વાંચતા આવડે છે.
હમ
એટલે જ્યારે આપણને સમજણ નહોતી ત્યારે એવી વાત સાંભળી કે ભાઈ એ ગાયકવાડ ગામ કહેવાય, તો એ જ્યારે સમજ્યા ત્યારે મને ગૌરવ થયું કે ગાયકવાડ વડોદરાના મહારાજા અને એની અંદરમાં શાખપુર ગામ આવતું હતું.
હા,
અને ગાયકવાડની અંદર જેટલા બી ગામ આવતા હતા એ બધા જ ગામની અંદર સ્ત્રી શિક્ષણ છે એ ફરજિયાત હતું. એટલે શાખપુર માટે સૌથી મહત્ત્વની વાત હોય એ જ વસ્તુ જ્યારે હું સ્કૂલ હાઈસ્કૂલમાં મેં એડમિશન લીધું એ ટાઈમે, ત્યારે પણ એ વિસ્તારમાંથી વધારે વધારે દીકરીઓ શાખપુરથી ગારીયાધાર ભણવા માટે આવતી હતી.
શું વાત છે કે જે સમયમાં શિક્ષણ બહુ,
હા, સ્પેશિયલ બસ મૂક, મને એમ છે હું ન ભૂલતો હોઉં તો કદાચ એક બસ સ્પેશિયલ ભરાતી હતી માત્ર છોકરીઓ ભણવા માટે.
શું વાત છે, દીકરીને ભણાવવા અને ગણાવવા માટેની શાખપુર વતી પ્રયત્ન થઈ રહ્યા તો આપણા સૌ માટે ગર્વની વાત છે.
હા, શાખપુરમાં એનું, હા, ગૌરવની વાત છે.
આગળ પરિવારના મોભી તરીકે આજે તમે અમારી સમક્ષ હાજર રહ્યા છો અને અમે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ, તો એના ઉપરથી આગળ વાત કરી કે પરિવાર કેવો હોવો જોઈએ આજના સમય પ્રમાણે, આજના વાતાવરણ પ્રમાણે, શું કહેશો આપ?
પરિવારમાં મારા જીવનની અંદર એટલે કુદરતની જેને કહેવાય ને કે કંઈક આશીર્વાદ હશે,
અમૂલ્ય ભેટ,
હનુમાન દાદાની કંઈક કૃપા હશે, તો નાનપણથી હું રામાયણ વાંચવા અને સાંભળવાનો મને એક રસ લાગેલો.
હા,
તો રામાયણમાં જે રામનું દશરથનું પરિવાર છે અને એ ટાઈમે મોરારી બાપુને મેં સાંભળેલા. હું આઠમું નવમું ધોરણ ભણતો જ કદાચ, મને ખ્યાલ નથી. અને એ જે વર્ણન કરતા હતા એટલે એની મારા જીવન પર બહુ મોટી અસર થઈ. હું મારી પર્સનલ વાત કરવા નથી માંગતો, પણ પરિવારની જ્યારે વાત આવે છે ત્યારે મારો જન્મ મોસાળમાં થયો. આજે મારે ઓગણસાઠ પૂરા કરીને સાઠમું વર્ષ ચાલે છે. આજની તારીખે અમે, હું ને મારા મામા અને મારા મામાના બે દીકરા, એટલે મામાના દીકરા બે બિઝનેસમાં મારી સાથે છે, તો અમે ત્રણેય ભાઈઓની જેમ આજની તારીખમાં રહીએ છીએ. મામાની ચાર દીકરીઓ એ મારી બહેનો છે, મામાના બે દીકરા એ મારા ભાઈઓ છે.
ગર્વની વાત છે.
સિવાય કોઈ એમ પૂછે કે ભાઈ માંગુ ક્યાં ને કુકડિયા તો ભાઈ કેમ, ત્યારે જ અમે ચોખવટ કરીએ છીએ. પણ આ બધી વસ્તુ છે ને એ જનરલ આપણે વાત કરીએ હવે તો ઘરના વડીલને લોકો એવું માને કે ઘરના વડીલની જવાબદારી છે, તો જેટલી વડીલની જવાબદારી છે એટલી જ નાને સુધીની જવાબદારી હોય છે. દરેક માણસ પોતાની જગ્યાએ પોતાનું સ્થાન સમજી, પુરુષો અને સ્ત્રીઓ બંને,
હા
તો જ તમે પરિવારને સારી રીતે સંભાળી શકો અને ચાલી શકે. સંયુક્ત પરિવારના બેનિફિટ અવારનવાર આપણે સાંભળીએ છીએ, યુટ્યુબ મારફતે, વોટ્સઅપ મારફતે, સમાજ સંતો મારફતે, સમાજના આગેવાનો મારફતે, પરંતુ ચલાવવું એ આજના સમયમાં ઘણું મુશ્કેલ છે.
હા
સમજીએ દાખલા તરીકે તો એટલું મુશ્કેલ પણ નથી.
હા
શું કામ કે લોકો એવું કહે કે ભાઈ બાપ દીકરો જુદા રહે છે, બે ભાઈઓ જુદા થયા, એમાં લોકોને બહુ રસ હોય.
હા બીજાના
સાથે રહે છે તો પણ લોકોને રસ હોય.
બીજાની ઘરની વાત સાંભળવા અથવા ઘર ભાંગવા માટે તત્પર બહુ રહે.
હા, જો આ જ વસ્તુ તમે દાખલા તરીકે રામાયણ સુધી જાઓ તો આ રામાયણમાં એવું લખ્યું છે કે દશરથ રાજા જ્યારે બોલાવતા અથવા તો દશરથ રાજા ગયા પછી જ્યારે રામ રાજ્ય આવ્યું તો રામ રાજ્યમાં એના જે તે વ્યવસ્થા હતી એ વ્યવસ્થાના ભાગરૂપે લક્ષ્મણને બોલાવવા જતા હતા.
હમ હા
એનો મતલબ શું થયો કે એનો મહેલ જુદો હતો,
હમ
ભરતનો મહેલ જુદો હતો, શત્રુઘ્નનો મહેલ જુદો હતો, છતાં રહેતું તો દશરથનો પરિવાર સાથે જ.
હા બધા અલગ અલગ રહેતા હતા. હા, બરાબર છે.
એટલે એમ આજની તારીખમાં જો લોકોની વાત ઓછી સાંભળે, દરેક કુટુંબીજન પોતાની શું જવાબદારી છે, હક અને ફરજ બે સાથે હોય.
હમ
તમે વડીલો પાસેથી અપેક્ષા રાખો તો વડીલને પણ તમારી પાસેથી અપેક્ષા હોય ને.
હા, બરાબર છે.
જો એ ફૂલફિલ થાય તો હું એવું માનું છું કે પરિવાર ચલાવવામાં કોઈ આનંદ જ હોય.
હા, આ વાત ઉપરથી હું પૂછીશ કે આમ ક્યારેક વડીલો જ્યારે ખીજાય અથવા સમજાવે ને પછી અમુક સમય પછી વડીલની અવગણના થવા માંડે અથવા પરિવારના મોભી હોય ને એની અવગણના ને નજરઅંદાજ થતું હોય છે.
હા,
અને વિદ્યાર્થી હોય કે વડીલ હોય કે કોઈ પણ નાનો વ્યક્તિ, જેમ તમે કીધું કે ઉંમર સાથે કંઈ લેવા દેવા નથી, પણ એ પોતાની નાનો વિદ્યાર્થી હોય તો ઘરના નાના વ્યક્તિ તરીકે, દીકરો હોય કે ભાઈ હોય તો એ પોતાની ફરજ તરીકે જો સમજે તો કદાચ પરિવાર તૂટતો અટકી શકે. આપ શું કહેશો?
એક વાત આવી વડીલોની અવગણનાની, એક વાત આવી કે વડીલોને નાના પ્રત્યે ખીજાવાની અથવા તો જે કાંઈ ધમકાવતા હોય એ વાત કરીએ.
અવગણના. હમ
એમાં બે વસ્તુ છે કે વડીલે પોતાની જીવનની અંદર અનુભવ કર્યા પછી આ ઉંમરે પહોંચ્યા હોય છે.
હા,
એ જે એને અનુભવ થયા હોય એ પોતે એવું ઈચ્છે કે મારું બાળક એ અનુભવ ન કરે, એ સારું નથી એમ.
એક્સપિરિયન્સ કર્યા હોય. હમ.
બાળકને એ એજ આવી નથી, એને ખબર નથી, એટલે બાળક શું કરે, એનું રિએક્ટ કરે.
હા. હમ.
એટલે એક તો ત્યાં વયમનસ્ક થાય, ઉંમર પ્રમાણે સમજી ન શકે.
હા, ઉંમર પ્રમાણે સમજી ન શકે.
બીજી વાત, વડીલોની જો આ સમજણ આવે તો તો વડીલોની અવગણના થવાનો પ્રશ્ન જ સોલ્વ થઈ જાય.
હા.
ઘણા વખત એવું પણ બને કે વડીલ થઈ ગયા, ઉંમર થઈ ગઈ એટલે પૂરતું જ્ઞાન હોય એવું પણ ન માનવું જોઈએ.
હા, અહમ પણ હોઈ શકે ક્યારેક.
અહમ પણ અહમ તો લવાય જ નહીં.
હમ.
પરિવાર જો તમારે સાથે ચલાવવું હોય તો અહમની તો વાત જ ન આવવા દેવી. તમે એને સારી રીતે સમજાવી શકો શાંતિથી કે ભાઈ તું જે વસ્તુ કરી રહ્યા છો અથવા તો તમે જે આ ઘરે કરી રહ્યા છો એનું પરિણામ મને આ લાગે છે, તમારું શું કહેવું છે?
હમ.
તો એ પોતે સ્વીકારે સામેથી કે હા ભાઈ, ઘણું બધું આધ્યાત્મિક કે જે કાંઈ સમજણ વાંચન મળ્યા પછી મને એક એક જ શબ્દ એક જ શબ્દ બહુ સરસ મળ્યો છે મને. આ શબ્દનો હું પણ ઉપયોગ એટલો નથી કરી શકતો. હું રોજ યાદ કરું કે ભાઈ વધારેમાં વધારે આનો હું ઉપયોગ કરી શકું, અને એ છે વિવેક.
હા.
વિવેક જો તમારામાં આવી જાય તો હું એવું નથી નેવું ટકા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય કોઈ પણ જાતના.
હા,
તમે ઇવન ફેમિલીનું નહીં, સમાજથી માંડી તમારા બિઝનેસથી માંડી તમે રોડ પર ટ્રાવેલિંગ ત્યારે કોઈ પણ જગ્યાએ જો તમે વિવેક શબ્દ તમને યાદ રહે, વિવેક, તો હું એવું માનું છું કે ઘણા જ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ શકે.
થઈ શકે. મા બાપનું જીવનમાં મહત્વ, મારે અપેક્ષા છે કે તમારી પાસેથી બંને મા અને બાપ બંને પાસે બંનેના શબ્દો અને લાગણી અમારા સુધી પહોંચાડો.
મા બાપ શબ્દ જ્યારે આવે ને ત્યારે મા શબ્દ મને બહુ ગમે. શું કામ? મને બાપાનો શબ્દ છે એ મને મારા મને યાદ અપાવે મારી જીવનની.
હા.
શું કામ? કે મેં જોયા પણ નથી.
હમ.
મારી ઉંમર માત્ર બે વર્ષની હશે કદાચ, એવું મેં સાંભળ્યું છે.
હમ.
એટલે ફાધર તરફ જેને બાપાનો પ્રેમ, વાલ, ઉછેર મારા જીવનની અંદર જે હોવું જોઈએ એ જો મને મળ્યું હોય તો માત્ર ને માત્ર મારા મામા તરફથી. રહી વાત બાની, તો પહેલાં આપણે વાત કરી કે જ્યારે હું વાંચવા લખવા શીખ્યો તો મારી બાને મેં પૂછ્યું કે ભાઈ તમને વાંચતા નથી આવડતું? વાંચતા નથી આવડતું એટલે એને તો બિચારાને સમજણ પણ નહોતી કે છોકરો એ તો એવું જ ઈચ્છતા હતા કે મારે મારા છોકરાને માત્ર ભણાવવો છે, બસ બસ કંઈક બનાવવો છે.
હા, ભણી ગણીને કંઈક બનાવવા છે.
તને બહુ એ બહુ એકદમ નરી સત્યતા એ ટાઈમની કહું, એટલે એની કાંઈ એટલા વર્ષો નથી થઈ ગયા, પણ કુદરતે એક વ્યવસ્થા કરેલી છે કે જ્યારે તમને એક વસ્તુ દુઃખ આપે ત્યારે સામે તમને બીજી સમજણ શક્તિ વહેલી આપે.
હા.
હું એવું પોતે સમજુ છું અને માનું પણ છું.
હા, સાચી વાત છે.
મારી ઉંમરના જેટલા બી છોકરાઓ સાથે ભણતા હતા આજની તારીખ, એમાં મને ઈશ્વરે સમજણ શક્તિ બહુ વહેલી આપી દીધેલી, બહુ વહેલી,
હા.
બરાબર. તો ત્યારે શું હતું કે ધંધા ઉદ્યોગનું કંઈ એટલું હતું નહીં.
હમ.
હીરા સુરતમાં હજુ ડેવલપ થઈ રહ્યું હતું. માત્ર એક જ આધાર હતો અને એ હતી ખેતી. ભણીને વ્યવસ્થિત થાય તો સારી ખેતી કરી શકે, અથવા જો નાની નોકરી મળી જાય તો આપણું જીવન બહુ સરસ રીતે ચાલી શકે, આ જ એની અપેક્ષા હતી.
સરસ. હા.
પરંતુ હું ભગવાનને કાયમ પ્રાર્થના કરું કે દરેક બાળકને એના માતા પિતાનો પ્રેમ મળે. મેં મારા બાળકોને પ્રેમ આપવા માટેના મારા પૂરા પ્રયત્નો હતા. સમય સંજોગો એવા થયા કે છોકરાઓ મોટા થતા ગયા અને મારે વિદેશના પ્રવાસ વધ્યા,
હા,
તો એમાં પણ એ જ વસ્તુ થઈ કે એના મમ્મી તરફથી જ પ્રેમ મળ્યો. પરંતુ ત્રણેય સંતાનો બહુ સારી પોસ્ટ ઉપર છે, સારી રીતે જેને વેલ સેટ કહી શકાય એવું છે. એટલે મા એ હું એવું જ માનું છું કે મા બાપનું શિક્ષણ, મા બાપનું માર્ગદર્શન, મા બાપનો પ્રેમ એ મળે તો બાળકની અંદર જે એનું વિકાસ છે, એની અંદર જે પડેલું છે એ તમે બહાર કાઢી શકો અને બાળક પ્રેમથી બહાર કાઢે.
ખૂબ સરસ. અને આમ વાત તમને જણાવતા અને લોકો સુધી પહોંચાડતા મને પણ ગર્વની વાત છે. જેમ આપણે તમે કહ્યું એમ શ્રી કૃષ્ણ ભગવાનની જેમ તમને પણ બે મા બાપનો પ્રેમ મળ્યો છે, એમ મારી માટે પણ ગર્વની વાત છે કે મને પણ બે માતા પિતાનો પ્રેમ મળી રહ્યો છે. અને એ ગર્વની વાત છે કે બંને હયાત છે અને બંનેના આશીર્વાદ અને પરિવારના સહયોગથી આજે જે કંઈ પણ અમે સેવા કાર્ય કરી રહ્યા છીએ અથવા વિદ્યાર્થી માટે કામ કરીએ છીએ તો એ લોકોનો આશીર્વાદ અને સપોર્ટ અમને મળી રહ્યો છે.
આશીર્વાદ તારા માટે બહુ સારું.
આગળ એ વાત કરીએ કે તમે તમારા બાળકો સંતાનોની વાત કરી, એમની કંઈ ગમતી વાત, એ નટખટ એવો સમય જે એમની સાથે તમે વિતાવેલો હોય.
મારા બાળકોનું નટખટપણું હોય, એની પ્રત્યેનો મારી જે પ્રેમ હોય, એ કંઈક સમય સંજોગો એવા થયા કે એનો હું પૂરેપૂરો લાભ ન લઈ શક્યો. એનું મને દુઃખ પણ નથી અને દુઃખ હોય પણ ખરું,
હા
પણ હું એ વ્યક્ત કરી અને બીજું દુઃખ ઊભું કરવા ના માગું ક્યારેય.
હા, બરાબર છે. એ બાબતે
હું એમાં હું આ મારી પર્સનલ વાત છે, હું એમાં જીવવાળો માણસ છું કે જે કુદરતે આપ્યું છે એમાં જ જીવી લેવાનું.
આ જે થાય છે અથવા જે થઈ રહ્યું છે બહુ આપણા માટે જ છે.
એ બહુ સારું જ થાય છે, એમ એમાં કોઈ ફરિયાદ જ નથી, કોઈ પણ જાતની કાંઈ મને કોઈ ફરિયાદ નથી.
હા, સમય પ્રમાણે ભગવાન આપણને બધું આપી જ રહ્યા છે.
સમય પ્રમાણે પણ સંસ્કારો આપવા માટે અમે બંને જણાએ બહુ સારા પ્રયત્ન કર્યા છે અને એનું રિઝલ્ટ અમે જોઈએ છીએ.
હા
આ કદાચ વધારે પડતું કે ગમતું નહીં ગમતું આજના બાળકોને, એમાં પણ હું જવા નથી માગતો. શું કામ કે સગવડતા હોવા છતાં અમુક ઉંમર સુધી ન તો મેં એને ક્યારેય ટુ વ્હીલ ચલાવવા આપ્યું છે, ન તો ક્યારેય ફોર વ્હીલ ચલાવવા આપી છે.
હા, બરાબર છે.
એની જરૂરિયાત જ્યાં સુધી ઊભી ન થઈ, જરૂરિયાત ત્યાં સુધી અમે મોબાઈલ પણ નથી આપ્યો.
જરૂરિયાત. નીડ.
હવે તો પોતાની રીતે સેટલ છે, બંને દીકરીઓ વિદેશ છે, દીકરો સારી પોસ્ટ પર છે, પણ આજની તારીખે પણ સાંજે ઘરે જઈએ એટલે અમે બંને એવી પ્રથા કરેલી કે લોકની કાંઈ ફોનની જરૂર નથી એવી.
હા.
એટલે અમારા બંને સિવાય એક ઇન્સ્ટ્રુમેન્ટની જરૂરિયાતના હિસાબે રાખો વસ્તુ જુદી છે, એ જાહેર હોય પાછું અમારા ઘર પૂરતું,
હમ. હા, બરાબર છે.
અને એક જગ્યાએ બધાને મૂકી દેવાના. એમ રાત્રે મોડે સુધી ફોન પર, એ આજના વિદ્યાર્થી આજની જરૂરિયાત છે, પણ એ જ્યારે મોટા છે ત્યારે એટલી જરૂરિયાત નહોતી.
હમ. નહોતી.
એટલે એ પણ અમે અમારી રીતે, એ સમય ત્યારનો અલગ હતો, અત્યારનો અલગ છે.
એ સમય ત્યારનો અલગ હતો ને અત્યારનો સમય અલગ છે.
અત્યારે તો બાળકોનું ભણવાનું જ ફોન પર થઈ ગયું છે.
હા,
વિદેશમાં અભ્યાસ કરતા હોય, વિદેશમાં જોબ કરતા હોય, ઘણા વખત વર્ક ફ્રોમ હોમ કરતા હોય, અને જેને કહેવાય કે દુનિયાભરની જે ઇન્ફોર્મેશન છે એ બધી જ તમને ફોનમાં મળે છે.
ઓનલાઈન કામ થઈ ગયું.
એટલે આજનો સમય જુદો છે, પણ બાળકોએ પણ સમજી વિચારીને ઉપયોગ કરવો જોઈએ અને માતા પિતાએ પણ બાળક યુઝ કરે છે તો એની પર થોડીક નજર પણ રાખવી જોઈએ
હા,
કે ભાઈ એ ગેરમાર્ગે તો નથી જઈ રહ્યો ને.
અથવા તો તમે એને એવું માનીએ કે હું પોતે એવું માનું છું કે તમે વધારે પડતી છૂટ આપો, બાળક છે એને પ્રેમ કરવાનો જ હોય એમ, પણ એ પ્રેમ એનું જીવન જ્યારે ખરાબ કરશે ને ત્યારે તમને બહુ દુઃખ થશે અને પછી સમય એવો આવશે કે તમે પાછા નહીં એને વાળી શકો.
હા હા, અત્યારે ઘણા કિસ્સા બની રહ્યા છે. હમ.
તો એના કરતાં પહેલેથી જ જો થોડુંક ધ્યાન આપવામાં આવે એ તરફ, આપણા બિઝનેસમાંથી, આપણા ઘરકામમાંથી કે જે કાંઈ કરતા હોઈએ એમાંથી સમય કાઢી રાતના બાળક અભ્યાસ કરતો હોય તો મા બાપની ફરજ છે કે જરા
ટકોર કરે.
ટકોર કરે, જોવે.
હું જ્યાં સુધી તમને જોતો આવ્યો છું અથવા સ્નેહ મિલન અથવા જાહેર મંચથી સ્ટેજ ઉપરથી જ્યારે મેં તમને સાંભળ્યા છે ત્યારે જીવનમાં સંઘર્ષ તમે બહુ કરેલો છે અને આપની વાત ઉપરથી એવું લાગી રહ્યું.
પણ મારા મિત્રો છે, જે સંબંધીઓ છે મારી મને, એ તો બધા ઓળખે જ છે, એને બધાને ખબર છે.
હા
તો હું એટલું તો ચોક્કસ કહી શકું, એ બધા જાણે છે એટલા માટે બીજાને જણાવવાની જરૂર નથી, એ જાણે છે કે મનુષ્ય જીવનની અંદર આવતા સંઘર્ષોમાં મોટા ભગવાન મોટા ભાગના ભગવાને મને આપ્યા અને એમાંથી હું સારી રીતે, મને જેણે આપ્યા છે એણે જ મને બહાર કાઢ્યો છે ને સારી રીતે કાઢ્યો છે.
હા. હમ. કરતા હરતા ઈશ્વર જ છે.
કરતા હરતા ઈશ્વર છે. મારી છે ને જીવનની અંદર હું તને શબ્દો કહી દઉં, દરેક આ આ જે શબ્દો છે ને એ હું દરેક માટે કહું છું. તમારી તમને જો ભગવાન વસે તો આ છ શબ્દો છે ને એ જીવનમાં તમે ઉતારી લેજો. જાહેરમાં એક, તમને ગમતું કોઈ પણ કાર્ય થયું તો એને માટે શબ્દ છે ઈશ્વરની કૃપા.
હમ.
અને તમને ગમતું કોઈ પણ કાર્ય કોઈ પણ કાર્ય ન થયું તો ઈશ્વરની ઈચ્છા.
હા હા.
આ જો દ્રઢ તમે મનમાં કરી લ્યો,
ક્ષણિક ક્ષણિક અથવા અમુક ક્ષણના જે વિચારો હોય એમાંથી બહાર નીકળી જવાય છે.
બહાર ઓટોમેટિક બહાર નીકળી જાઓ. બીજી વસ્તુ છે કે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવા માટે, પછી એ વિદ્યા હોય, ધન હોય, પ્રતિષ્ઠા હોય, કંઈ પણ, એને માટેના ત્રણ શબ્દો છે. એક, તમારે પૂરા પ્રયત્ન કરવાના, પૂરા પ્રયત્ન.
હમ.
પૂરા પ્રયત્ન કર્યા પછી ઈશ્વરને પ્રાર્થના કરવાની, અને ઈશ્વરને પ્રાર્થના કર્યા પછી ત્રીજો શબ્દ છે એ પ્રતીક્ષા. તમે રાહ જો, સમય આવશે, બધું જ થશે.
હમ. બરાબર છે.
આ બહુ હું મેં મારા જીવનની અંદર દ્રઢપણે ઉતારેલા છે.
અમારા પરિવાર અને સંસ્થામાં જે કાર્ય થઈ રહ્યું છે એ લોકો જેટલા અમારી સાથે જોડાયેલા છે બધા લોકોએ આ અનુભવેલું છે અને પોતાના જીવનમાં કંઈક શીખેલું પણ છે.
હા, કરવું જ જોઈએ માણસ. હા, કે નહીં, માણસ એવું કહે છે કે ડિપ્રેશનમાં આવી જાય છે.
હા,
ડિપ્રેશન બહુ મોટો આજની તારીખમાં જેને કહેવાય ને કે
એમ કહેવાય કે મિત્ર કોઈ દુશ્મનને પણ આ ડિપ્રેશન ન આવે.
હા, ઓલું અજગર ભરડો લે એવું એવી વાત થઈ ગઈ છે.
હા,
એમાંથી તમારે આ બે શબ્દો તમે ઈશ્વર કૃપા અને ઈશ્વર ઈચ્છા સમજી લો તો હું માનું છું કે એમાંથી ઘણી મુશ્કેલીઓ તમે આવે જ નહીં, આવે જ નહીં,
તમારા જીવનની ઘણી મુશ્કેલી અને પરિસ્થિતિમાંથી તમે આગળ આવી છો. એ તમારે ખરાબ સારા ઘણા અનુભવો થયા છે, તો સમાજ પાસેથી તમે કેવા અનુભવ મેળવ્યા, શું કહેશો સમાજ વિશે?
નહીં. જો એ કેવું કે સમાજ પાસેથી અપેક્ષા રાખીએ
હા
તો હવે બીજો શબ્દ હું તને કહું કે કોઈ પણ કામ તમે કરો તો અપેક્ષા જ્યારે રાખો ને ત્યારે દુઃખ થાય છે.
હા, સમાજ હોય કે વ્યક્તિ હોય.
દુઃખનું મૂળ છે ને એ અપેક્ષા છે.
હમ.
એ પણ મેં મારા જીવનની અંદર તે હમણાં આજે વાત કરી આપણે, મેં તને કીધું કે આજનો દિવસ મારા માટે આ છે, તો તેમ કીધું કે બાપુજી મને તો ખબર જ નથી. એટલે જે સમજે છે એટલું બધું હું છું નહીં અને હું છું એ સમજાતું નથી, એવું છે.
હા
અપેક્ષા જેવો શબ્દ છે ને મારા જીવનની અંદર મેં બહુ ઓલું કરી નાખ્યું છે, જેને કહેવાય ને માઇનોરિટીમાં લઈ લીધો છે કે શું કામ રાખ્યું એમ, અને શું કામ કોઈ મને મદદ કરે,
હા, આપણે સંઘર્ષ કરીએ અને મહેનત કરીએ ને, આપણી જાત ઉપર આપણે વિશ્વાસ રાખીએ.
આપણે સંઘર્ષ કરીએ એમ. બધા સંઘર્ષો કર્યા મેં જોયા છે. મેં તને કીધું ને એમ કે માણસને જે છેલ્લું આવે ને જેને મૃત્યુ કે, એને પણ મેં બે વખત નજીકથી જોયું છે.
હમ. હા.
જે તને કદાચ ખ્યાલ નહીં હોય પણ તારા પરિવારમાં ખ્યાલ હશે કે એક જ્યારે અહીં પતંગની દોરી લાગી હતી ત્યારે અને એક કોરોના વખતે મેં મૃત્યુને બહુ નજીકથી જોયું છે.
હમ.
પણ ઈશ્વરની કૃપાથી એ બંનેમાંથી હું બહાર આવ્યો છું.
હા.
અને આર્થિક સંઘર્ષમાં શું થાય કે માણસ આર્થિક રીતે સદ્ધર થવા માટે પ્રયત્ન કરતો હોય, એમાં ક્યાંય ને ક્યાંય ભૂલ થાય, કોઈ સંજોગો એવો ઊભા થાય, અને બધા જ કારણોને આપણે રજૂ કર્યા પછી એક કારણ છે કે ભાઈ તમારા ભાગ્યમાં, જેને આપણે કહીએ છીએ જ્યારે બધી જ વસ્તુ બંધ થઈ જાય ત્યારે ભાગ્યની વાત આવે, એ કારણસર પણ થાય.
નસીબ. હમ.
એ થયું તો એના જવાબદાર પણ તમે જ છો.
હા.
ક્યારેક એવું પણ બને કે સમય સંજોગો અને અનઅપેક્ષિત એવા સંજોગો ઊભા કરવામાં આવ્યા હોય, એમાં પણ માણસની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય એવું પણ અનુભવ્યું છે અને સાંભળ્યું છે. જે કાંઈ પણ બને તો એમાંથી બહાર નીકળવા માટે લોકો તો શું કરે, તમને બહુ તો આશ્વાસન આપે,
હા, દિલાસો આપે.
અંતે સંઘર્ષ તો તમારે જ કરવો પડે છે.
કે આજના સમયમાં આપ ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલા છો, તો સમય પ્રમાણે સેવા એટલે શું, આપના અનુભવો જણાવો.
ગમતો શબ્દ કહેવા માટે સરસ, એમાં પણ હું મારું પોતાની જ વાત કરું.
હા, તમારા અંગત મંતવ્ય.
આ લોકો જે રીતે દરેકને પોતાના વિચારો હોય.
હા
આ દેશની અંદર એકસો ચાલીસ કરોડ છે, આ દુનિયાની અંદર આઠસો કરોડ છે. દરેકને ભગવાને પોતાના વિચારો આપેલા છે.
હા, અલગ અલગ વિચાર, અલગ શબ્દ.
અલગ અલગ વિચારોથી માણસ અલગ અલગ એંગલથી, અલગ અલગ અપેક્ષાએથી, પોતાની અંદર આની કરતાં હું નથી વિચારતો એવા વિચારોથી પણ કામ કરતા હોય. દાખલા તરીકે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે હું ટ્રસ્ટી છું, જોડાયેલો છું. આપણે જોયું કે મનુષ્ય અવતાર જેને મળ્યો, ભગવાને આપ્યો છે. મનુષ્ય અવતાર એટલે મોંઘામાં મોંઘો અવતાર એમ કહે છે.
અવતાર.
ચોર્યાસી લાખ યોની પછી મનુષ્ય અવતાર આવે છે, એમાં પણ આપણે નથી જતા, પરંતુ મનુષ્ય અવતાર અમૂલ્ય છે એ તો આપણે સૌ જાણીએ છીએ.
બધું સૌ જાણીએ છીએ.
અને એની આટલી પીડા એ જોઈને આપણને એમ થયું કે એવી તો ભગવાને આપણને નથી આપી, બીજી બધી જે મુશ્કેલી આપી, જે કાંઈ હજી આવે આવશે ગયું, પણ શારીરિક રીતે તો સક્ષમ છીએ, બધી રીતે આપણે સક્ષમ છીએ, તો આપણી ફરજ છે અથવા તો ઈશ્વરે આપણને આપ્યું છે તો આપણે આપવું જોઈએ.
કાળ હતો અથવા પાસ્ટ હતો એ સમય. અત્યારે વર્તમાન સમયમાં બરાબર ચાલીએ છીએ.
એને હું સેવા તો કેવી રીતે ગણી શકું?
હા
સેવા તો માનો કે આપણે ઘણા વખત એમ કે મા બાપની બહુ સેવા કરીએ, મા બાપની સેવા કરવાની ક્યાં વાત જ આવે છે,
હા, એ ફર રિવર્સ સમય છે ને, જ્યારે તમે નાના હતા.
આપણી ફરજ છે. જો સેવા જ ગણતા હોઈએ તો આપણે જ્યારે બાળક હતા અને આપણે મોટા કર્યા તો શું મા બાપ આપણી સેવા કરી કહેવાય?
ના, એ તો સમયનું ચક્ર છે ને, ભગવાને આપેલું વાત છે ને, વરદાન છે.
સમયનું ચક્ર છે. આજે આપણા મા બાપ છે, કાલે આપણે વડીલ થશું, આપણા છોકરા મોટા થશે, છે જ તે.
એટલે રિવર્સ ચક્ર જ છે. તમે ના, તમારો જન્મ થયો ત્યાંથી લઈને પચીસ વર્ષ સુધી મા બાપ તમારું ધ્યાન રાખે છે અને પચીસ વર્ષ પછીથી તમારે રાખવાનું.
તમારે ધ્યાન રાખવું જોઈએ.
એટલે રિવર્સ સાયકલ જ છે, બધાયનો સમય આવતો હોય છે.
એ સાયકલ છે, બધાનો સમય આવતો હોય છે.
હા, આપ
આપણે જોઈએ છીએ કે દાનનો પ્રવાહ કેટલી બધી સંસ્થાઓ સંસ્થાઓ ચાલે છે કે જે મનુષ્ય જીવનના ઉત્થાન માટે કાર્ય ગણીએ આપણે, કે મનુષ્ય સારું જીવન સુરક્ષિત થતી હોય છે.
હા, કોઈ પણ વાતની શરૂઆત સુરતથી જ થતી હોય વધારે.
કોઈ પણ કાર્ય, પછી સમૂહ લગ્ન હોય, બ્લડ બેંક હોય, હોસ્પિટલ હોય, ઓર્ગન ડોનેશન હોય, ચક્ષુ ડોનેશન હોય, કોઈ પણ કે મનુષ્ય સારી રીતે કેમ જીવી શકે એમ, એ જ ઉદ્દેશથી કાર્ય કરવું.